અને કચ્છના માંડવીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદમાં એક કાર ફસાઈ ગઈ. માંડવીના ગુંદિયાળી ગામમાં કાર ફસાઈ. સ્થાનિકોએ ગાડી બહાર કાઢવાના પ્રયાસ પણ હાથ ધર્યા હતા. ત્યારે કચ્છના માંડવીમાં ભારે વરસાદ અને વરસાદ બાદ ચારે તરફ માત્ર પાણી પાણી, જળમગ્ન થયો વિસ્તાર, જ્યાં એક કાર ફસાઈ હતી. માંડવીના ગુંદિયાળી ગામની આ ઘટના છે. કાર ફસાઈ ગઈ અને સ્થાનિકો દ્વારા એક કાર ચાલક કારને ત્યાંથી બહાર કાઢવાના પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યા હતા. તો કચ્છ જિલ્લામાં પણ મેઘરાજાની મહેર જોવા મળી. રાપરના દેના બેંક ચોક વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો. વરસાદના કારણે મામલતદાર નિવાસસ્થાને પાણી ભરાયા. ખોડિયાર મંદિર રોડ, ભૂતિયા કોઠા બજારમાં પણ વરસાદી પાણી ભરાયા. તો પાણી ભરાતા પાલિકાની કામગીરી પર સવાલો ઉઠ્યા. તો રાપરના વરસાદી દ્રશ્યો, જ્યાં વરસાદના કારણે મામલતદાર નિવાસસ્થાને પહોંચ્યા અને ખોડિયાર મંદિર રોડ તથા ભૂતિયા કોઠા બજારમાં પણ વરસાદી પાણી ભરાયા. વારંવાર આ પ્રકારના વરસાદી પાણી ભરાવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. પાલિકા દ્વારા કેવી કામગીરી કરવામાં આવી તેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો. તો કચ્છના અબડાસાના ડુમરામાં પણ ટ્રેક્ટર નદીમાં તણાયું. ટ્રેક્ટર તણાવવાની ઘટનામાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. જો કે ટ્રેક્ટરને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યું. ભારે પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર એ ફસાયું અને ટ્રેક્ટર તણાવવાની ઘટના ઘટી. જોકે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા. સ્થાનિકોની મદદથી એ ડ્રાઈવરનો બચાવ કરવામાં આવ્યો. આ સાથે જેસીબીની મદદથી ટ્રેક્ટરને પણ ત્યાંથી બહાર કાઢી લેવામાં આવ્યું. અબડાસાના ડુમરાની આ ઘટના છે કે જ્યાં ભારે પાણીના વહેણમાં ટ્રેક્ટર ફસાઈ જતો એક વીડિયો સામે આવ્યો. ટ્રેક્ટરને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યું. જો કે સ્થાનિકોએ ડ્રાઈવરનો બચાવ કર્યો. અને આ તરફ કચ્છના નખત્રાણામાં ધોધમાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. લખપતમાં 2 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો તો રાપરમાં 1 ઇંચ, માંડવીમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદના પગલે બીડા ડેમ ઓવરફ્લો થયો છે. નખત્રાણાના દ્રશ્યો છે. લખપતમાં 2 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો ત્યારે ભારે મેઘમહેરથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. આ સાથે રાપરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો, માંડવીમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદ વરસવાને કારણે બીટા ડેમ ઓવરફ્લો થયો. આસપાસના સ્થાનિકો રહીશોને ચેતવવા માટે અપીલ પણ કરી. અને આ તરફ કચ્છમાં ધોધમાર વરસાદ, જેમાં ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં ધોધ પહોંચી અને પાલઋતુના ધોધના રમણીય દ્રશ્યો પણ સામે આવ્યા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે આ ધોધ રમણીય બન્યો. ધોધનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું.
ત્યારે ભારે વરસાદ અને ભારે વરસાદ બાદ આ પ્રકારની પરિસ્થિતિ. ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ત્યાંથી જોવા મળ્યો. Kutchમાં ધોધમાર વરસાદ, મેઘરાજાની મહેરબાની બાદના વરસાદી દ્રશ્યો છે. ચારેય તરફ લીલાછમ અને કુદરત સોળે કળાએ ખીલી ઉઠ્યું હોય એ પ્રકારના વરસાદી માહોલ દેખાયો. ગુજરાત ફર્સ્ટની ટીમ આ ધોધની પાસે પહોંચી અને ધોધના રમણીય દ્રશ્યો પણ સામે આવ્યા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ધોધના દ્રશ્યો સામે આવ્યા, રમણીય બન્યો, ત્યારે આ ધોધનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું.
નખત્રાણાથી 18 કિલોમીટરના અંતરે પાલરધુના ધોધ આવેલો છે. અત્યારે સીધા એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકીએ છીએ કે પાલરધુનાના જે દ્રશ્યો છે તે દ્રશ્યમાન અત્યારે થઈ રહ્યા છે. અત્યારે કચ્છ જિલ્લામાં ભારે વરસાદ થયો છે અને ભારે વરસાદને લઈને અત્યારે ઉપરવાસથી પાણી આવી રહ્યું છે. ધસમસતો પ્રવાહ અત્યારે સીધા એક્સક્લુઝિવ દ્રશ્યોમાં અત્યારે જોઈ શકીએ છીએ કે અત્યારે આ દ્રશ્યોમાં પાલરધુના ધોધનો આ વિસ્તાર છે અને મોટી સંખ્યામાં અત્યારે લોકો જ્યારે આવી રહ્યા છે ત્યારે ખાસ કરીને અત્યારે પ્રશાસન દ્વારા લોકોને અહીં ન આવવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. અત્યારે પોલીસ બંદોબસ્ત પણ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. તેની સાથે સાથે જોવા જઈએ તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ તકેદારીના પગલાં અહીં લેવામાં આવી રહ્યા છે. અત્યારે સીધા એક્સક્લુઝિવ જે દ્રશ્યો છે તે અત્યારે પાલરધુના ધોધના જોઈ શકાય છે. આ પાલરધુના ધોધને જોવા માટે દૂર સુદૂરથી અહીં લોકો અહીં આવતા હોય છે. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો આ પાલરધુના ધોધનો અત્યારે સીધા દ્રશ્યો જોઈ શકાય છે. ઉપરવાસમાં સારા વરસાદના કારણે અત્યારે પાણીનો ધસમસતો પ્રવાહ જોઈ શકાય છે. જાણે આપણે અન્ય શહેરોમાં આવ્યા હોઈએ તેવો અત્યારે દ્રશ્યો જોઈ શકાય છે. ખાસ કરીને પહાડી વિસ્તારોમાં આવા દ્રશ્યો અહીં જોવા મળતા હોય છે. ત્યારે આ કચ્છનો પાલરધુના ધોધ છે તે દ્રશ્યમાન થઈ રહ્યો છે અને અત્યારે જોવા જઈએ તો કચ્છમાં જિલ્લામાં સારો એવો વરસાદ પડ્યો છે તે પણ એક હકીકત છે. કેમેરા મુનાફ સાથે કૌશિક છાયા, નખત્રાણા, કચ્છ.
અને માંડવીમાં ભારે વરસાદના પગલે તળાવ પણ ઓવરફ્લો થયું છે. રૂકમાવતી નદી બે કાંઠે વહેતા વાહનોની અવરજવર પરથી ત્યાં પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. અબડાસા તાલુકાના લખાણિયા નદીમાં પણ પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. ઉખેડામાં ભારે વરસાદના પગલે ગામના મુખ્ય બે ડેમ અને તળાવ ઓવરફ્લો થયા છે. આસપાસ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક કરી દેવામાં આવ્યા છે, કારણ કે નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ, આ તરફ ડેમ અને તળાવ પણ ઓવરફ્લો થયા છે. માંડવીના વરસાદ બાદના દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદના પગલે ટોપણસર તળાવ પણ ઓવરફ્લો થયું છે. રૂકમાવતી નદી કે જે બે કાંઠે વહેતા વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, કારણ રૌદ્ર સ્વરૂપે વહી રહી છે.
મોડી રાતથી આજે વરસાદ શરૂ થયો છે અને લગભગ હમણાં સુધી 5, 5.25 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે આજનો, અને કુલ મોસમનો 16 ઇંચ જેટલો વરસાદ થયો છે. ત્યારે આજે જણાવતા આનંદ થાય છે કે માંડવીનો ઐતિહાસિક ચોપડસર તળાવ હમણાં 7 વાગે સવારના ઓગની ગયો છે અને આપ મારા સાથી કેમેરામેન અજીતભાઈ અને મહેન્દ્રભાઈને કહીશ કે તેઓ આ ઓગનનો જે સીન છે તે અહીંયા તમને બતાવે કે વિધિવત જે ઓગન થયો છે તે આપ અહીંયા જોઈ શકો છો. માંડવીનો ઐતિહાસિક ચોપડસર તળાવ આજે ઓગની ગયો છે.
અને આ તરફ કચ્છના નખત્રાણાના મથલ ડેમમાં પણ પાણીની આવક નોંધાઈ છે. રસલિયા ગામમાં ભારે વરસાદથી જળપ્રવાહ વધ્યો તો વરસાદના પગલે મથલ માર્ગ પર પાણી ફરી વળ્યા. જિલ્લામાં હજુ પણ વાદળછાયું વાતાવરણ છે, એટલે આગામી દિવસોમાં પણ હજુ ત્યાં વધુ વરસાદ વરસી શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે જિલ્લામાં હજુ પણ વાદળછાયું વાતાવરણ અને તમામની વચ્ચે મથલ માર્ગ પર પાણી ફરી વળ્યા છે ભારે વરસાદના કારણે. તો રસલિયા ગામમાં ભારે વરસાદથી જળપ્રવાહ વધ્યો અને વરસાદના પગલે મથલ માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ડેમમાં નવા નીરની આવક નોંધાઈ. નખત્રાણાના મથલ ડેમમાં નવા નીરની આવક નોંધાઈ અને વરસાદથી જળપ્રવાહ પણ વધ્યો છે. વરસાદના પગલે મથલ માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા અને જિલ્લામાં હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદ વરસી શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હજુ પણ ત્યાં વાદળછાયું વાતાવરણ છે. આ તરફ નદી નાળાઓ છલકાયા અને ડેમમાં પણ નવા નીરની આવક થઈ. તો કચ્છ અને ભુજમાં પણ ભારે વરસાદ. ભારે વરસાદના કારણે અંડરબ્રિજમાં પાણી ભરાયા. શાળાના બાળકો રેલવેના પાટા પરથી ત્યાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે રેલવે તંત્ર આ પાણીની સમસ્યાના નિકાલ કરવામાં નિષ્ફળ ગયું હોય તેવી વાત સામે આવી છે. અને શાળાના બાળકો કે જેઓ રેલવેના પાટા પરથી પસાર થઈ રહ્યા છે. ભારે વરસાદ કચ્છ ભુજમાં અને ભારે વરસાદના કારણે અંડરબ્રિજ પર વરસાદી પાણી ભરાયા છે.
ભુજમાં ભારે વરસાદના કારણે જ્યાં જુઓ ત્યાં પાણીની સમસ્યા જોવા મળે છે. અત્યારે જોવા જઈએ તો સંજોગનગર પાસે આવેલા રેલવે ઓવરબ્રિજ પાસે ખાસ કરીને જોવા જઈએ તો પાણી ભરાયેલા અહીં જોવા મળી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોને પણ પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેની સાથે સાથે જોવા જઈએ તો જે સ્કૂલે જતા વિદ્યાર્થીઓ છે તેઓને પણ રેલવે પાટા ઓળંગીને ભયજનક રીતે જવું પડે છે તેવી પરિસ્થિતિ અહીં નિર્માણ થવા પામી છે. તેની સાથે સાથે જોવા જઈએ તો ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા લાંબા સમયથી સમસ્યા છે, તેમ છતાં હજુ સુધી કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી, તે પણ એક હકીકત છે. અત્યારે જોવા જઈએ તો વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. રેલવે તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ કરવામાં ન આવતા આ પરિસ્થિતિ ઊભી થાય છે અને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડતો હોય છે. ત્યારે રેલવે તંત્ર દ્વારા તાત્કાલિક ગ્રાહે નિરાકરણ કરવામાં આવે તેવી માંગણી પણ સ્થાનિક રહેવાસીઓ દ્વારા ઉઠવા પામી છે. અને ખાસ કરીને જોવા જઈએ તો જ્યાં જ્યાં પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ પણ કરવું જરૂરી બની રહે છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
તો ભુજમાં પણ ભારે વરસાદના પગલે પાણી ભરાયા છે. રેલવે સ્ટેશનના રસ્તા પર પાણી ભરાયા. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા છે. વરસાદી પાણીથી પ્રવાસીઓને હાલાકી પડી રહી છે, તો પાણી ભરાતા અનેક વાહનો પણ બંધ પડ્યા છે. ત્યારે ભારે વરસાદ બાદના ભુજના દ્રશ્યો છે કે ભારે વરસાદના પગલે ચારે તરફ પાણી ભરાયા, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તરફ રેલવે સ્ટેશનના રસ્તા પર વરસાદી પાણી ભરાયા છે. પાલિકા દ્વારા કેવી પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, વાતની પોલ ખુલી.
ભુજમાં આજે વહેલી સવારથી જ સારો એવો વરસાદ પડી રહ્યો છે, ત્યારે ભુજ શહેરના રેલવે સ્ટેશન માર્ગ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. દર વરસાદમાં આ જ પરિસ્થિતિ રેલવે સ્ટેશન રોડની નજરે પડી રહી છે. એટલું જ નહીં, અત્યારે જોવા જઈએ તો વાહન ચાલકોને પણ પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ખાસ કરીને જોવા જઈએ તો સ્કૂલે જતા બાળકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રેલવે સ્ટેશનનો આ મુખ્ય માર્ગ છે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટાભાગના વાહન ચાલકોના વાહનો પણ બંધ પડી રહ્યા છે અને ભારે હાલાકી વેઠવી પડે છે. નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. ત્યારે જે જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં નિરાકરણ કરવું પણ જરૂરી બની રહે છે. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો આજે વહેલી સવારથી પડેલા ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
તો કચ્છના નખત્રાણાનું સંત સરોવર પણ ભારે વરસાદના કારણે ઓવરફ્લો થયું છે. ભારે વરસાદથી મંજલ પુલ પર પાણી ફરી વળ્યા અને ધોધમાર વરસાદથી નેત્રાનો ચકુડા ડેમ પણ ઓવરફ્લો થયો છે. ત્યારે ભારે વરસાદ કચ્છમાં પણ મેઘરાજાની અવિરત મહેરબાની જોવા મળી અને ત્યારબાદના આ દ્રશ્યો છે. સંત સરોવર કે જે ઓવરફ્લો થયું, આ તરફ ભારે વરસાદથી મંજલપુર પર પાણી ફરી વળ્યા અને ધોધમાર વરસાદથી નેત્રાનો ડેમ પણ ઓવરફ્લો થયો છે. તો ધોધમાર વરસાદથી નેત્રાનો ચકુડા ડેમ પણ ઓવરફ્લો થયો છે. ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ, કચ્છના નખત્રાણાનું સંત સરોવર પણ ઓવરફ્લો થયું છે. ભારે વરસાદથી મુંજલપુર પર પાણી પર ફરી વળ્યા છે. ચારેય તરફ માત્ર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા.